હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાછી એક સરસ મજાની યુનિક recipe બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે undhiyupulao. ખાધું છે તમે કોઈ દિવસ undhiyupulao? નહીં ને? ચલો મારી સાથે જોઈએ આપણે કેમ બને છે undhiyupulao. સૌથી પહેલાં આપણે અહીંયા ત્રણ ચમચી તેલ લઈએ છે. ત્રણ મોટી ચમચી લીધી છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ એડ કરીએ છીએ, અડધી ચમચી. પા કપ લીલું લસણ એડ કરીએ છીએ. લસણને એકાદ મિનિટ માટે આપણે સાતળી લઈએ છીએ. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. ઊંધિયામાં સિંગ તેલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે અહીંયા પા કપ સૂકા નારિયેળનું છીણ લઈએ છીએ. પા કપ કોથમીર લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. પાંચ ચમચી હળદર લઈએ છે. એક મોટી ચમચી લાલ મરચું લઈએ છે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. એક ચમચી ધાણા જીરું લઈએ છે. અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. એને મિક્સ કરી અને એકથી બે મિનિટ માટે આપણે એને સાતળી લેવાનું છે. એકથી બે મિનિટ માટે સ્લો ફ્લેમ પર એને સાતળી લેવાનું છે. એક ચમચી સાકર એડ કરીએ છીએ. સાકર ટોટલી ઓપ્શનલ છે. હવે એમાં પા કપ આપણે પાપડી એડ કરીએ છીએ.
અહીંયા મેં તુવેરના દાણા લીધા છે, વાલના દાણા લીધા છે, લીલા ચણા લીધા છે અને વટાણા લીધા છે. એ આપણે અડધો કપ એડ કરીએ છીએ. હવે આપણે એમાં ચાર રીંગણા લીધા છે, એને મેં કાપી લીધા છે. ચાર બટેટા લીધા હતા નાના નાના, એને પણ છાલ કાઢી અને કાપી લીધા છે. એક રતાળું લીધું હતું, એને પણ છાલ કાઢી અને કાપી લીધું છે, એ એડ કરીએ છીએ. બટેટા પણ અહીંયા મેં પાંચ લીધા હતા, રતાળું એક લીધું હતું. હવે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ. કુકરને બંધ કરી અને બે વિસલ કરી લેવાની છે. શાક સરસ મજાનું ચડી ગયું છે. હવે આપણે pulao બનાવી લઈએ. હવે શાકને આપણે થોડું આ કડાઈમાં લઈ લઈએ. એમાં આપણે એક બાઉલ તૈયાર કરેલા ભાત એડ કરીએ. હવે એમાં ભાતના ભાગનો મસાલો કરીએ. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, પાંચ ચમચી ગરમ મસાલો લઈએ છે, પાંચ ચમચી હળદર લઈએ છે, એક ચમચી લાલ મરચું લઈએ છે, એક ચમચી ધાણા જીરું લઈએ છે. હવે એને મિક્સ કરી લઈએ. હવે ઊંધિયાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે એડ કરવા જઈ રહ્યા છીએ, મુઠિયા. તો સરસ મજાનો undhiyupulao તૈયાર છે. Now serving time. તમે આ pulao તમારા ઘરે ચોક્કસથી બનાવજો અને મને જરૂરથી જણાવજો કે તમને આ યુનિક એવો pulao કેવો લાગ્યો.
તો સરસ મજાનું undhiyupulao તૈયાર છે. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.